Hello guys, good morning, welcome back to another vlog. So guys, સવારના 4:30 વાગ્યા છે અને આજે અમારી સવારી જાય છે સવાર સવારમાં અમદાવાદ બાજુ. તો અત્યારે ચા બને છે. પ્રોપરલી ક્યાં જવાનું નહીં, આગળ વિડીયોમાં કહું. જો, રેડી થઈ ગયા છે હું ને પિયુષ. પિયુષ માટે અહીંયા ચા બને છે.
ચા પી લો એમ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને ગુડ મોર્નિંગ.
દેશી સ્ટાઇલમાં ચા પીવાય છે, રકાબીમાં હો ભાઈ.
બસ બસ, જય સૌજી બાપા. હાલો, જય બાપા. પૂર્વ બનાવતા હોય.
અમારે બાપુજી જ્યારે ઉઠે ત્યારે ચા બનાવે, ગમે એટલા વાગ્યા હોય.
ચા જોઈએ હો ભાઈ.
ઉઠીને પેલું કામ ચા બન મૂકી જ દેવાનું, પછી બીજું.
અહીંથી સવારમાં વહેલો ઉઠીને બનાવી નાખે કા? તમે તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ચોટીલા. જય માં ચામુંડા, જય માતાજી. કીધું ને સવારમાં ગુડ મોર્નિંગ એ હોત.
તો ગાઈસ, ચોટીલા પહોંચી ગયા છે ને હવે નાનો બ્રેક તો લેવો પડશે.
અહીંયા નહીં, થોડુંક આગળ.
તો પહેલો બ્રેક આવી ગયો છે પેટ્રોલ પંપ ઉપર. ગાડીમાં અત્યારે ગેસ ફૂલ થાય છે. એ કઈ સીએનજી પંપ મળી ગયો ને એટલે આવી ગયા. ચોટીલાથી બહાર નીકળ્યા સીધા. તો ગાઈઝ, અમે સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અને ચોટીલાથી જ સીધા છે ને અંદર વળી ગયા હતા. પછી ક્યાંય સારી એવી હોટલ જ નથી આવતી મને. તો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ રાજકોટથી 250 કિલોમીટર I think છે. ચંદ્રોડા કરીને ગામ છે, ચંદ્રોડા જ છે I think, મને એક્ઝેક્ટલી ખબર નથી પ્લેસ. હા, ત્યાં જઈ રહ્યા છીએ મારા બેક પેઇન છે ને એની ટ્રીટમેન્ટ માટે. નાસ્તો કરવા માટે હવે આવી ગયા છીએ. ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, અમારા ગાંઠિયા આવી ગયા છે, સાથે દહીં છે, થેપલા છે, કઢીને ગાંઠિયા. ચોટીલા વટી એટલે કઢીવાળા મળે ગાંઠિયા. તો ગાઈઝ, અમારે મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે, ગાંઠિયા ખવાઈ ગયા છે, થેપલા ખવાઈ ગયા છે અને આ છે સુરેન્દ્રનગરની બસ સ્ટેન્ડની આસપાસનો નજારો. જો તો અહીંયા સામે છે બસ સ્ટેન્ડ અને સામે છે સિવિલ હોસ્પિટલ I think છે, જનરલ હોસ્પિટલ લખ્યું છે. બસ, સવારના 7 વાગ્યા છે, 7, 7:15 થવા આવ્યા છે. તો બસ હવે અહીંયાથી નીકળવાનું છે અમારે.
7:30 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ લખતર. અને જો સૂર્યનારાયણ આજે તો એકદમ સરસ ખીલા છે. હમણાં કેટલા દિવસથી વરસાદ આવતો હતો ને, તો સૂર્યપ્રકાશ જોયો ને તો આંખ નથી ખુલતી, આંખ નથી ખુલતી, એટલો મસ્ત આમ સૂર્યપ્રકાશ આવે છે. કારણ કે હમણાં લીધો નતો ને એટલે મજા આવે છે. તો ગુજરાતી મૂવી આવ્યું હતું એક, લખતરની લાડી ને વિલાયતનો વર. હા, ઈ ગામ છે લખતરા.
એમ.
હા.
હેલિકોપ્ટર ઉતાર્યા હતા ત્યાં, કઈ એવું તો નહોતું.
લખતર એમાં મૂવીમાં એવું કંઈક હોય છે કે વિલાયતનો વર એટલે કે વિદેશથી છોકરો આવ્યો હોય અને એ ગામડાની છોકરી હોય, એ બધી બે વચ્ચેની લવ સ્ટોરી ને એવું પિક્ચર. મને થોડું ઘણું યાદ છે, બહુ યાદ નથી.
ત્યાં બાજુ ગાયું ને એવું બધું વધારે આવે. પાલનપુર જાય એટલે બધું.
પશુપાલન વ્યવસાય વધારે છે આ બાજુ.
પશુપાલન
આ કયું ગામ આવ્યું આ? મેં તો સો ગઈ હતી, કુછ પતા નહીં.
હવે તો બહુચરાજી હાસલપુર.
હાસલપુર આવ્યું. હે, આગળ બોર્ડમાં એરું હતું અંબાજી અહીંયાથી કંઈક થોડુંક જ થાય છે. માઉન્ટ આબુ જવું હોય તો નજીક થઈ.
નજીક જ થાય ને. આપણે પણ બધે જવું જ હોય.
આ બાજુનો રૂટ છે ને એ અમે પહેલી વખત લીધો છે. આ બાજુ ક્યારેય ગયા નથી, ફર્સ્ટ ટાઈમ જોઈ છે. જોવા મળી તો વધારે પડતી ગાયું ગાયું ગાયું.
બધી.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છે અમારા ડેસ્ટિનેશન ઉપર અને મળશું બધી ટ્રીટમેન્ટ થઈ ગયા બાદ. ઓ ઘેટા બકરા જો, એ પશુપાલન આ બાજુ બહુ વધારે છે. તો ગાઈસ, મારી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે કમ્પ્લીટ. હજળ બમ કરી દીધી છે મને અત્યારે બેસવામાં બધી. તો એની જે પ્રોસિજર હોય ને આ એ કરી છે. અને બાકી આ અહીંયા જે બેક જ્યાં દુખતું હોય ને આખા બેકની અંદર છે ને એ પ્લાસ્ટર મારેલું છે. અને મારે ચોથા પાંચમા મણકાની વચ્ચે કંઈક સ્પેસ થઈ ગઈ છે એવું કંઈક છે, એની ટ્રીટમેન્ટ અમે કરાવી છે અત્યારે. અને ત્યાંથી 15 કિલોમીટર એક મેડિકલ છે ને, ત્યાં દવા મળે છે. તો દવા ને એવું ઇન્જેક્શન ને એવું બધું એવું છે, ખબર નથી, મેં હજી ખોલ્યું નથી. મને તો છે ને ગાડી બેસાડી દીધી છે ને હવે તો ખાલી આ રીતે બેસવાનું અને બસ સુવાનું, બસ બે જ વસ્તુ આપણે કરી શકીએ. ઊભા ઊભા થાય બધું, હલનચલન કરી શકીએ, પણ એ બધી મનાઈ છે. અને આવ્યો છે ભાઈ એક મહિનાનો આરામ, એક મહિનાનો બેડ રેસ્ટ આવે છે આમાં, એટલે જેવી જેને તકલીફ એવી રીતે. અને પાછું મારે તો જાજી તકલીફ છે, એટલે જો ફરક ના પડે ને, પડી જ જાય છે એમ કહે છે, અને ના પડે તો પાછું રિપીટ થાય થોડું. પણ એક મહિનામાં સારું થઈ જાય તો સારું. એક મહિનાનું તો સાવ બેડ રેસ્ટ જ છે સાવ. એટલે હવે એ બધું વિચારવાનું છે કે અમારે શું કરવું, શું નહીં, કેવી રીતે બધું એડજસ્ટ કરશું, કારણ કે એકલા કામ ને એવું બધું તો માટે તો માણસો જોઈ, એવું કંઈ આપણી પાસે છે નહીં. જો મારા બા હોત ને અત્યારે તો મારે ક્યાંય કંઈ સેટલમેન્ટ કરવાનું પડે.
તો તારે ન જવું પડે. તો તારા બા પાસે ન જવું પડે. એક બા હોત તો એમ જ હોય ને બાય. કેટલા વાગ્યા છે તો કંઈક ઠંડુ બંડુ પીવું હોય તો પીએ લઈએ.
10:45. અત્યારે તો છે ને જો ગાડીમાં બેસાતુંય નથી, દુખાવો એટલો થાય છે અને ઓલું આમ કડક એટલું આ પટ્ટા મારી દીધા હોય ને પ્લાસ્ટર, તો હલાતુંય નથી આમનો હલન ચલન. તો હવે રાજકોટ આટલી 4-5 કલાક છે ને આમ કેમ બેહા હે ને કંઈ સમજાતું નથી. એવું લાગશે તો થોડીક વાર સૂઈ જવું પડશે. ચાલો તો હવે અત્યારે તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અરે રિઝલ્ટ સારું આવશે, મટી જશે તો હું બધાને સજેસ્ટ કરીશ.
સજેસ્ટ કરીશ.
અહીંયા
હા, અમે કોકના સજેશનથી જ આવ્યા હતા ને આપણે.
ઘણા બધાને આ બેક પેઇનના પ્રોબ્લેમ તો અત્યારે છે ને બહુ વધી ગયા છે, ઘણી જગ્યાએ બધાને હોય. તો અત્યારે અમે હારીજ ગામ છે ને ત્યાં દવા લેવા આવ્યા છીએ. હા, એક ગામ,
થોડી છે મેઇન બજાર છે એવું લાગે છે. ઓ તો ખાણી પીણીનું બધું.
તાલુકો હારીજ છે, તાલુકો છે મોટો હોય ને.
તાલુકો હે.
હા, અને આનો જિલ્લો લાગે પાટણ, પાટણ જિલ્લો.
તો તો મોટો છે ને.
એક ચોખ્ખાઈ સાવ નથી.
ગાય માતા.
આટલા બધા એરિયામાં ઘણા ગામ આવ્યા વચ્ચે હમણાં, ભાઈ ચોખ્ખાઈ બહુ એટલે બહુ ઓછી છે અહીંયા.
હા, ચોકસાઈ નથી રાખતા હો. એક રોડ ઉપર ટૂંકમાં કચરો ફેંકતા હોય ને એટલે બીજું કઈ નથી. અહીંનો ભીંડો અને અહીંનો ગુવાર નથી લેવો ને તારે, અહીંના મરચા ને એવું શોખ હોય.
ના ના, પણ હવે એ કઈ કામનું નથી. રસોઈ કોણ બનાવશે?
<laughs>
સવારમાં તમારો નાસ્તો બનાવવાનો, પછી તમારું ટિફિન બનાવવાનું અને બપોરની અમારી રસોઈ બનાવવાની, અને પાછા સાંજે થોડુંક વહેલું આવી જવાનું, સાંજની બનાવી નાખવાની.
હા, હાલો બનાવી દઈશ, એમાં શું હોય. મુંજાઈ શું ગઈ, હું દુકાને 2 કલાક રજા રાખી દઈશ. ભલા હમણાં તારા માટે એ તો કરી શકીએ ને અમે.
શંખેશ્વર પાસે પેલો બ્રેક આવી ગયો છે અમારો નીકળ્યા પછીનો, ગેસ પુરાવા માટે. અહીંયા શંખેશ્વરનું બસ સ્ટેન્ડ એ આખું છે ને મંદિરની જે આપણે ડિઝાઇનથી હોય ને કોતરણી વાળી, હા એ ટાઈપનું બસ સ્ટેન્ડ એ એવું છે અહીંયાનું. અને આ બધે અહીંયા જૈન મંદિરો ને બધા એવા છે સરસ.
તો એક સારું છે, પણ મેં કંઈ પ્લેસની વિઝિટ ક્યાંય કરી નથી, બસ ઘરે જવા માટે નીકળ્યા છીએ. નાના નાના વચ્ચે વચ્ચે બ્રેક લેતા જઈશું, ચા પાણીનો, નાસ્તાનો, જમવાનો ને બધું.
એટલે
રતનપર કે એવું કંઈક ગામનું નામ છે, એક્ઝેક્ટલી નથી આઈડિયા, કારણ કે આ બાજુ આપણે નવા છીએ એટલે. અને અહીંયા મેળો છે, થોડી ઘણી રાઇડ્સ હોય, ગામડાના મેળા હોય ને એમાં બહુ જાજી ના હોય, પણ ખાણીપીણીના સ્ટોલ છે ને બહુ બધા હોય અને વસ્તુ બધી મળતી હોય, રમકડાથી માંડીને બધું.
હા, છે છે છે.
એટલે એ એક બધી બહુ વધારે જોવા મળે. દશામાનું મંદિર છે, રતનપુર જ છે, રતનપુરા છે.
હા, રતનપુરા અને દશામાનું મંદિર છે ને, એટલે દશામાનું.
હા
હા, કાલે ઓલું હતું, વિસર્જન હતું ને આજે.
હા, વિસર્જન હતું, મેળો ભરાતો હોય છે.
આજે વિસર્જન હોય એટલે આજે મેળો સમજાણું. હા હા હા,
હા, એવું બની શકે.
એને રોદું ન આવે એટલે હો. હા, છે.
સીટને લાંબી કરી દીધી છે અને અહીંયા બે ઓલું રાખી દીધું છે ઓસી, એકદમ આમ કમ્ફર્ટેબલ સુઈ. આ રસ્તા બધા એવા છે કે ક્યાંય પણ નાસ્તાનો સ્ટોલ કે સારી હોટલ કે કાંઈ એટલે કાંઈ આવતું નથી.
સુરેન્દ્રનગર થી તો હાવ નહોતી, સુરેન્દ્રનગર પછી કદાચ વહી તો
આ બાજુનો અમે અલગ રસ્તો લીધો છે. ઓલી વખતે ગયા હતા આપણે, કયો કહેવાય ને, સુરેન્દ્રનગર થઈને ગયા હતા, બહુચરાજી થઈને.
બહુચરાજી થઈને ગયા હતા, એટલે રાધનપુર થઈને આવ્યા.
હા, એટલે આ બાજુ રસ્તા ઉપર મળે કે નહીં હોટલ ખબર નથી. અને આ બાજુ છે ને જૈન મંદિરો બહુ બધા છે. શંખેશ્વરથી આસપાસના વિસ્તારમાં છે ને બધે વધારે જૈન મંદિર જોવા મળ્યા. સુરેન્દ્રનગર પહોંચી ગયા છીએ અમે. બહુ મોટી એવી કેનાલ આવી છે, નદી જેવડી. 1:30 વાગી ગયો છે. હવે અમારે જમવાનું છે તો રેસ્ટોરન્ટ ગોતવાનું છે, ભૂખ લાગી છે. ગાડી હલાવી હલાવી થાકી ગયા, નીચે હાલવા માંડ્યા.
તે ઉભા રાખ્યા, હું તો એક જ જતો હતો, તે કીધું નહીં ઉભું રહેવું છે, તો ઉભું રહેવું પડે પછી.
હું તો સાવ થાકી ગઈ હતી.
પછી હું તો ઈ બાને હું તો મારું કામ કરી લઉં ને,
એક તો બેસાતુંય નથી, એટલું બધું હલાતુંય નથી, એવું કાંઈ આમ હલનચલન નથી થતી.
એનો ધુવાડો નીકળે ગાડી.
તો પછી મેં હવે નીચે ઉતરવું પડશે. અમારે સુરેન્દ્રનગર જમવાનું હતું. સુરેન્દ્રનગરમાં મને કઈ હોટલ પસંદ ન આવી તો ન ઉભા રહ્યા. પિયુષે તો કીધું કે અહીં જમી લઈ, મને ના મજા આવી. તો પછી મેં કીધું થોડાક આગળ જઈને જમશું. હવે જોઈએ રાજકોટ વાળો હાઈવે આવી જઈએ ને, ચોટીલા વાળો, હા, તો ત્યાં કંઈ સારી હોટલ આવશે તો ત્યાં જમશું. બાકી પછી થાકી ગયા હતા તો થોડીક વાર એમને ફ્રેશ થવા માટે બહાર ઊભા રહ્યા. મસ્ત મજાનું ખેતર છે, ટ્રેક્ટર હાલે છે અને બધી જગ્યાએ છે ને કપાસ જ વાવેલો જોયું અમે. અત્યાર સુધી માંડવી ક્યાંય વાવેલી ન જોઈ. અને જાતા હતા ત્યારે અમે જે રૂટ લીધો હતો ને ત્યાં તો કપાસ માંડવી કાંઈ નહીં, એ રૂટ ઉપર તો ખાલી ચોખાનું વાવેતર હતું અને લીલું જ્યાં હોય ત્યાં મકાઈ વાવેલી હતી.
રસ્તો હોય ને હાઈવે અત્યારે પાણી હું કામ રાખ્યું?
આ બે પાણા શું કામ રાખ્યા હોય?
હે?
શું કામ રાખ્યા હોય?
વચ્ચે હોય છે ને જો.
વચ્ચો વચ છે. અને એટલામાં જો આમ આટો ટ્રેક્ટર કેવી રીતે ફરે છે, હાથી આંકવામાં ટ્રેક્ટર આટો કેવી રીતે ફરે છે? ઈ ઓલી કારાભાઈની જમીન હોય, આ બાપભાઈની હોય એટલે. હે,
થોડા બાપ ભાઈના હોય.
બે પાણા મૂક્યા હોય એના પછી આ બાપભાઈનું હોય, ઓલું કારાભાઈનું હોય.
એ આ આટલામાં પણ આટલામાં અહીંયા ખૂણા ઉપર મૂક્યો છે તો ખરા પાણો મોટો બધો શું કામ રહેવા દીધો છે?
આ એનું જ કહું છું કે એટલા ત્રણ સાહ હોય ને એ ખાલી બાપભાઈના રહી ગયા હોય.
ના ના, એવું ન હોય. તું કઈ આ ત્રણ સા હોય કે
તો વચ્ચે જો પાણો મૂકેલો છે અને આમ આખો રાઉન્ડ ફરીને પછી આમ હાલે છે હાથી કે ટ્રેક્ટર કે જે હાલતું હોય.
એ તો વચ્ચે કેમ રાખ્યો છે?
ઈ બે હાયરમાં છે ને હાથી એક હાલ હાલેલું નથી, ઈ છોડેલી.
સારું, ઓલ ફિનિશ થઈ ગયો. એનો જવાબ ન મળ્યો, શું કરો?
બસ
ભૂખ લાગી ગઈ, ખાવું છે.
હું કે જમવા નથી દેતી. મારે ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં જમવું છે ને કે એવું નહીં, એટલે જો મારી સીટમાં ગોઠવી દીધું. વાહ, thank you, thank you.
લ્યો, એના દરવાજાને બંધ કરતા આવો.
ચાલો હું કરું. ચાલો તો હવે મસ્ત મજાનું વાતાવરણ તો છે, ઊભું રહેવાની મજા આવતી હતી, પણ ભૂખ લાગી છે અને અહીંયા કે હોટલ આવતી નથી, એટલે હવે પેલા જમવાનું ગોતી લઈ.
ચોટીલા 27 છે લે, તો આ પહોંચી ગયા હું રાજકોટ 75. તો હવે હું ખાઈ ઘરે જઈને ચિપ્સ ખાઈ લે.
હાલો એમ કરી તમે બનાવી નાખજો, હું ખાઈશ બેઠી. હવે આજે તો અમને છે ને જે એક ફેમસ છે ને dal makhani special restaurant, Rathi hotel dal makhani special, હા તો એ મળી ગયું છે ને, તો વિચાર્યું કે ચાલો હવે બહુ બધા ટાઈમથી અહીંયા વખાણ કરે છે લાડી હોટલ
લાડી લાડી હોટેલ છે. હા, ઓમાં લાડ ને ઓમાં લાથી લાથી લે.
રાઠી. તો વિચાર્યું એટલે કે ચાલો આપણે ટેસ્ટ લેતા આવી. બોર્ડે નથી એટલું કંઈ ખાસ મારેલું, પણ તો એટલું ફેમસ છે. કેટલી બધી ગાડીઓ અત્યારે છે જો અહીંયા પાર્ક થયેલી. એટલે સ્પેશિયલ જે દેશી ટેસ્ટ લેવા માટે બધે અહીંયા આવે છે.
પંજાબી દેશી છે.
પંજાબી ઓર્ડર કર્યો છે દાલ મખની, તો અહીંયા સ્પેશિયલ છે જ, અને ઝાઝી વેરાયટી ના હોય એટલે પનીર ટિક્કા, દાલ મખની અને બટર રોટી.
બોલો
તમારી દાલ મખની આવી ગઈ છે. પિયુષે આમ બધું બટર ને બધું મિક્સ કરી નાખ્યું,
હોટેલ નામ હતું ગરમ ગરમ.
પણ એટલી મસ્ત સ્મેલ આવે છે ને, પેલા આવી ગઈ રોટી, પછી હજી નથી આવી. છાશની ડોલ આવી ગઈ અને દેશી થાળી અને પાપડ.
કેટલી હોય બે ચા થઈ છે કેટલી?
દાલ મખની, પનીર ટીકા, બટર રોટી અને બસ સલાડ, પાપડ, છાશ.
આ બધે લઈ લો, શાક લઈ લો.
તો અમારું મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે.
હા, ટીકા લઈ લો. હા, તો હાલ.
નો સમજાણો ટેસ્ટ. ચાલો, પેલા છે ને અમે જમી લઈને પછી રિવ્યુ આપશું. જમી લીધું છે અને જમીન હવે નીકળી ગયા છીએ. ટેસ્ટની વાત કરીએ તો સારો હતો. પનીર ટીકા દેશી ટેસ્ટ હતો, જે આપણે ઓવર મસાલા ટેસ્ટ હોય ને એવો ટેસ્ટ નહોતો.
સરસ દેશી ટેસ્ટ હતો ટૂંકમાં.
જે સિમ્પલ દેશી ટેસ્ટ ખાવો હોય ને એના માટે બેસ્ટ છે.
ઓરિજિનલ હતું એમાં ના રહે ટૂંકમાં. ઓરિજિનલ એટલે કે દેશી રીતે ભેળસેળ વગરનું, સરસ મસાલા વગરનું એવું.
હા, મસાલા વગર. પનીર ટીકાનો આમ એવરેજ હતો ટેસ્ટ અને દાલ મખનીનો થોડોક વધારે સારો હતો.
એક દાલ મખની, એક પનીર ટીકા અને ચાર રોટલી, બે પાપડ અને છાશ. આટલું મગાવ્યું હતું ને આપણે. અને એક પાણીની બોટલ 480 રૂપિયા થયા, એટલે સસ્તું કહેવાય ને.
હા, વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા? 3 વાગ્યા છે, એક્ઝેક્ટ 3 થયા છે. 2 કલાક તો હજી થશે તો ઘરે પહોંચશું ત્યાં સુધીમાં. કલાકનો છે પણ ટ્રાફિક ને એવું બધું કરીને ઘરે પહોંચી તો અડધી અડધી કલાક હોય છે, એટલે 1.5 કલાક થાય પહોંચતા.
હવે રાજકોટ આવે ને બપોર વચ્ચે બધા સુઈ ગયા હોય, ટ્રાફિક ના હોય.
1 થી 4 સુતા હોય પણ આપણે પહોંચશું તો 5 વાગી જશે. રવિવાર છે એટલે રવિવારે રંગીલું રાજકોટ બહાર હોય, ઘરે ના હોય.
એ હે. બાકી બપોર વચ્ચે તો સુઈ જ જાય ભાઈ મારું રાજકોટ.
મારા મમ્મા અને ડેડી આવી ગયા છે. દીદી અત્યારે ડેડી માટે ચા બનાવે છે. હાય કર દે. સો કેવું દુખે છે મીનાબેન?
સારું થઈ ગયું ઘરે આવ્યા તો.
થઈ ગયું ને દુખે કેવું?
દુખે તો હોય ને.
હવે મીનાબેન આખા મહિના સુધી આમ સુતા રહે.
હવે પરવાને કામ કરવું પડશે ને, પણ હવે તારે કામ કરવું પડશે.
હું કરી શકું. ઉપર વચ્ચે વરસાદ આવ્યો તો ચલો જો સાવ ખાલી ખાલી થઈ ગયું છે.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 6 અને બસ હવે આપણે રેસ્ટ કરવાનો છે. કાલે શું કાંઈ નવું થવાનું છે, અમારી ઘરે કોણ આવવાનું છે, કારણ કે મારે તો આ રેસ્ટ કરવાનો છે એટલે કામ કરવા માટે કોઈ જોશે ને, અથવા હું ક્યાં જવાની છું એ તમારે બધું નેક્સ્ટ બ્લોગમાં જોવાનું છે. ચલો, આ બ્લોગ એન્ડ કરી દઈએ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.